વડનગર તાલુકાના સિપોરમાં હુમલાનો મામલો. વડનગર તાલુકા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પર હુમલોવાળી વ્યક્તિએ વીડિયો કર્યો વાયરલ. ચાલુ ચૂંટણી દરમિયાન વડનગરના સિપોરમાં કોંગ્રેસ આગેવાન અમરસિંહ ઠાકોર ડાભી પર ભાજપના આગેવાન દ્વારા હુમલા અંગે નિવેદન. પ્રવીણ ઠાકોરે પોતાની પત્નીને કોંગ્રેસના અમરસિંહ મત આપવા કહેતાથી હતી બબાલ. અમરસિંહ ડાભીએ ખોટી રીતે ચેનની લૂંટ કર્યાની પોલીસને આપી વિગતો. પ્રવીણ ઠાકોરે હું સુખી ઘરનો છું અને અમરસિંહના ગળામાં ચેન હતી જ નહીં તો લૂંટી કોણે? અમરસિંહ ડાભીને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સમગ્ર ઘટનાને પગલે વડનગર પોલીસ દોડતી થઈ. પીએસઆઈ પરમારે સિપોર આવી આગળની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
હું સવારને આઠ વાગે સીપોર પ્રાથમિક શાળા બસ સ્ટેન્ડની આગળ ઊભો હતો ત્યારે મારી આગળ રામગઢ ગામના કોંગ્રેસના કાર્યકર્તા શ્રી અમરતજી ભૂપતાજી ઠાકોર ઊભેલા હતા. થોડી વાર પછી હું ત્યાં ઊભો રહેલો હતો, મારી પત્ની તથા મારા ભાઈના ઘેરથી અનુબેન મતદાન કરવા જતા હતા ત્યારે સદર ઠાકોર અમરતજી ભૂપતાજી કોંગ્રેસના કાર્યકર્તા હોય, જેઓ પોતે મારા પત્નીના હાથ પકડીને કહેવા માંડ્યા, બેન ઊભા રહો થોડી વાર. એટલે મારી પત્ની ઊભી રહી, બોલો કે શું કામ છે ભાઈ? કે તમે કોંગ્રેસને મત આપજો. એટલું કહેવા માટે હું ઊભો રહ્યો છું. પછી હું એમની જોડે ગયો, એમની જોડે ગયો. ભાઈ અમરતજી કીધું, તમારે આ બધું ક્યાં શીખવાડવાના, તમારા ગામની ધ્યાન રાખો ને, અહીંયા શું લેવા આવ્યા તમે? એટલે એ સીધા મારી સામે બોલવા માંડ્યા કે હું આમ છું ને તેમ છું, કોંગ્રેસનો જિલ્લાનો મહામંત્રી છું, તને ફીટ કરાવીશ ને આમ કરાવીશ ને તેમ, તારી ઉપર લૂંટ દાખલ કરાવું છું હું, એમ કરીને ઝઘડો કરવા માંડ્યા મારી સામે સાથે. ત્યારે મેં એમને એમ કીધું કે તમે લૂંટ કઈ રીતના દાખલ કરાવો છો? તો કે મારો ગળાનો દોરો તમે તોડી ગયા તમારે. પછી મેં એમને કહ્યું કે ભાઈ, તમારા ગળામાં દોરો છે નહીં, તમે ખોટી મગજમારી નહીં કરો અને મારી સાથે કે મારી પત્નીને તમારે શીખવાડવાનો કોઈ પ્રશ્ન આવતો જ નથી, અને હું તો તમે લૂંટ દાખલ કરવાનું કહો છો, પરંતુ હું પોતે ઘરનો ઘણો સુખી છું, તમને મદદ કરવી હોય તો પણ હું કરી શકું એવું છું. એટલે લૂંટની એ બધી વાતો છોડો અને શાંતિથી મતદાન થવા દો. તમે આજે કોઈ પણ પ્રકારનો ઝઘડો કરવાનો પ્રયત્ન તમે ના કરો. એટલું કહી હું ત્યાંથી નીકળી ગયો હતો. બસ એ જ.